હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે લીલી તુવેરની ઢોકળીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ઢોકળી માટે સૌથી પહેલાં આપણે લીલવાને બાફી લેવાના છે. તો અડધો કપ જેટલા લીલવા અને થોડાક શિંગદાણા અને આની અંદર પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું, થોડુંક મીઠું અને ચપટી હળદર. હવે આપણે 4 સીટી વગાડીને એને બાફી લઈશું. આપણા બફાય છે ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈએ. તો મેં આ 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેનાથી આપણે રોટલી પરોઠા કરીએ. એની અંદર હવે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું, થોડોક અજમો, હવે તે મસળીને 1 ટીસ્પૂનથી થોડુંક ઓછું મીઠું અથવા સ્વાદ મુજબ. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લેવાનું. હવે થોડું થોડું પાણી એડ કરી ભાખરી જેવો આપણે લોટ બાંધવાનો છે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં. જો આ રીતનો આપણે લોટ બાંધી દેવાનો. હવે આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે ઢોકળી વઘારી લેવાની છે. તો મેં ગેસ ચાલુ કરીને ગેસની ફ્લેમ સ્લો રાખીને આવી રીતે જાડા તળિયાવાળી એક વાસણ મૂકી દીધું છે. એની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે તો એની અંદર 2 સૂકા મરચાં, 1 તજનો ટુકડો અને 2 લવિંગ એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું. અને આ બાફેલા દાણા છે તે આપણે એડ કરી દઈશું.
એની અંદર અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ઇંચ આદુની પેસ્ટ. હવે આ બધું એડ કર્યા પછી એને એક વખત મિક્સ કરી લેવાનું. એની અંદર મેં એક મોટા ટામેટાને આવી રીતે પેસ્ટ કરી લીધી છે, તે એડ કરીશું. હવે આને બરાબર ઉકળવા દઈશું. જે મસાલા સાથે પાણી એડ કર્યું હતું તે બધું બળી ગયું છે. જો એની અંદર હવે આ તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણે બીજું 2 ગ્લાસ પાણી એડ કરીશું. અને મારી પાસે સવારની થોડી દાળ હતી તે 1 કપ એડ કરીશું, ના હોય તો પણ ચાલે. હવે આપણે બીજા મસાલા એડ કરી દઈએ. તો આપણે સ્વાદ મુજબ મીઠું, થોડો ગોળ અને આ 1 લીંબુનો રસ એડ કરીશું. હવે એક વખત આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું અને એને બધા મસાલા સરસ ભળી જાય એના માટે એને થોડીવાર ઉકળવા દઈશું. દાણાનું મિશ્રણ ઉકળે છે ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈએ. આપણી ઢોકળી વણાઈ ગઈ છે ને કટ પણ કરી લઈશું. આ મિશ્રણ આપણું ઉકળી ગયું છે, તો એમાં હવે કટ કરેલી ઢોકળી આપણે એડ કરી દઈશું. એક વખત મિક્સ કરી લેવાનું. આ રીતે આપણે બીજી પણ ઢોકળી વણીને એડ કરી દઈશું અને જેટલી વખત આપણે ઢોકળી વણીને એડ કરીએ એટલી વખત એને હલાવી આપવાનું. ઢોકળી આપણે વણીને બધી એડ કરી દીધી છે, તો હવે ઢોકળી બફાય ત્યાં સુધી એને આપણે થવા દઈશું. ઢોકળી આપણી થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. છેલ્લે લીલા ધાણા એડ કરીશું અને એક વખત મિક્સ કરી લઈશું.
હવે સર્વ કરતી વખતે ઉપરથી થોડું આપણે સિંગ તેલ એડ કરીશું. તો તૈયાર છે ગરમા ગરમ એકદમ ટેસ્ટી અને મજેદાર લીલવાની ઢોકળી. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.